જય દિવસે જય દિવસે લડે લડેંગે કોંગ્રેસ કોંગ્રેસ જન આક્રોશ રેલી જન આક્રોશ સભા છોટા હોદે ખાતે આદિવાસી સમાજના પ્રશ્ન માટે યોજાય છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા સાહેબ આદિવાસી સમાજના પનોતા પુત્ર અને આપણા વિપક્ષના નેતા એવા તુષારભાઈ સાહેબ એઆઈસીસી ના સેક્રેટરી અને પૂર્વ યુવા રાષ્ટ્રીય પ્રમુખ એવા શ્રીનિવાસજી આપણા જ સૌના આગેવાન અને યુવા લડાયક યોદ્ધા એવા જીગ્નેશભાઈ મેવાણી લાલજીભાઈ દેસાઈ મારા બેન એવા ચંદ્રિકા બેન આપણા સૌના આગેવાન એવા સુખરામભાઈ આપણા મારી સાથે વિધાનસભામાં મારા સાથી મિત્ર દાતાના ધારાસભ્ય એવા કાંતિભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત મંચ પર સર્વ બિરાજમાન ભાઈઓ બહેનો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તમામ શશીભાઈ આદિવાસી સમાજના યુવા બહેનો વડીલો આજની પરિસ્થિતિ આદિવાસી સમાજની કેવી છે આદિવાસી સમાજ આજે કયા કયા પ્રશ્નોથી પ્રતિપાડિત છે આદિવાસી સમાજના બાળકો શિક્ષણની ભૂખ માટે શું શું કરી રહ્યા છે આદિવાસી સમાજની માતા અને બહેનો પોતાના બાળક પોતાના ભાઈ પોતાના યુવાનો આદિવાસી સમાજના ખેડૂતો પોતાની જળ જંગલ જમીન બચાવવા માટે આજે કેટલા તળફડિયા મારી રહ્યું છે એવા જ આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન આદિવાસી સમાજની જળ જંગલ જમીનનો પ્રશ્ન આદિવાસી સમાજની

આપું છે બધા જમીન આપું છે અમે ડાંગ વાસ્તા અને ધરમપુર અને તાપી ના લોકો એક ઇંચ પાણી કોઈ ઉદ્યોગપતિને આપવાના નથી અમે અમારા વિસ્તારમાં એક ડેમ બનાવવા દેવાના નથી તેમાં વિસ્તારમાં હાઈડ્રો પ્રોજેક્ટ પાવર માં જમીન માંગણી કરે આપણે એક ઇંચ જમીન આપવાના નથી અને કોઈ જમીન લેવા આવે તો એના હાથ તાટિયા રાખવાના નથી અત્યારે આપણે જ્યારે આદિવાસી સમાજ ના હોવાનું અસ્તિત્વ ટકાવવા માટે આપણે પ્રમાણ પત્ર લેવા માટે તાલુકા પંચાયતના મામલે ના ધબકા ખાઈ દયા છે ખાઈ દયા છે ને ખાય છે ને પહેલે કોંગ્રેસ નો સમય હતો જ્યારે આપણને દાખલા તલાટી ને સરપંચ આપતું સમાજ કલ્યાણ અધિકારી આપણને એના પ્રમાણે દાખલા મળી જતા હતા આ ચોર લૂચિ એનામત વિરોધી આદિવાસી વિરોધી સરકાર આપણી પાસે સોળ જેટલા પ્રમાણપત્ર માંગે છે ત્યારે એક પ્રમાણપત્ર આપે છે અને એવો મામલતદાર પ્રમાણપત્ર આપે છે ને એના દાદા એને નામ નથી ખબર અને આપણી પાસે પાંચ પેઢીના પુરાવા માંગે છે પાંચ પેઢીના આપણી પાસે આ સરકાર તીર્વ ત્રીસ વર્ષથી જળ જંગલ જમીન ખનીજ લૂટે અને હવે આપણી પાસે દાખલો છે પણ અત્યારે આપણે ચેતવણી આપીએ છીએ જો અમને પ્રમાણપત્ર સરળતાથી નહીં મળશે તો આદિવાસી વિસ્તાર માં નેપાળ વાળી થતા વાર નથી લાગવાની તમને તમારા ઘર સહિત તમને પોટલા સહિત તમને ગામમાં ઘુસવા દેવાના નથી અને ગુસે આપડા વિસ્તારમાં ઘૂસે તો કાઢવાની ને તીર કાંઠા કાઢવાની તૈયારી રાખો રાખશો ને અરે રાખશો ને

આદિવાસી સમાજના યુવાનોની રોજગારી માટે અમે ઘર એમ જ બેસવાના નથી અમે આ વખતે તાલુકાને જિલ્લામાં તમને જવાબ આપી દઈશું અને ભાજપને ઘર બેસતો કરી દઈશું નારંગી ઘર ગેંગને ઘર બેસતી કરી દઈશું આ વિસ્તારમાં આપણને અત્યારે ઘણા બધા એમ કે

કોંગ્રેસને મત આપવા માટે નિર્ધાર કરવો જોઈએ બધા પોતાનો હાથ ઊંચો કરીને બે હાથ ઊંચા કરો બે ની તો એક ભાજપ ભાજપમાં એક માં રાખવાનો નથી બે હાથ ઊંચા નિર્ધાર કરો અમે જીવીશું ત્યાં સુધી કોંગ્રેસને મત આપીશું આપીશું ને આપીશું ને સૌનો આભાર સૌને જય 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 જોહાર જય ભારત